કાલ ભાભર ડોશી નું રમતા તારું કાં જોવાની મજા આવી ગઈ ને?
અરે બહુ મજા આવી ગઈ, મને તેમ થયું રમવા મળું તો. ઓય બાપા, ઓય બાપા.
એલા ના, આપને નો આવડે એવું.
હું તીખા દાદા થઈ ગયા તૈયાર કે?
આ હું બધું
અરે આજ તો જુઓ મારે રાજા બનવાનું છે.
આમ હામું જોવો તો
ઓય બાપા, ઓય બાપા,
રાજા જેખું મોઢું છે પેલા.
અરે આ થોડું રાજા બને તીખા દાદા.
મારું મોઢું છે જ ને.
આમ તો જો આને રાજા બનવું છે.
રાજા સુંદરી નાખીને આટા મારે.
એ હાલો હાલો તીખા દાદા.
અમારે કાંઈ નહીં, અમારે તો આમ જવાનું છે બીજે હો,
ના એવો તીખા દાદા, ના શોખમાં રમવાનું છે. હાલો.
રમવાનું છે.
હા
એટલે તને આવડશે રમતા?
મને નહીં આવડતું તીખા દાદા, મારતા આવડે.
અરે રમતા તો મને ના આવડતો તો હું કરશું શકુરભાઈ?
એ જેવું આવડે એવું. હાલો હાલો
હાલ ને જાય, જેવું આવડે એવું આપડે કા કરશું.
ના ઠેકડા મારશું. હાલો.
હાલો હાલો.
હાલ એવું કા કરશું. હાલો હાલો તો.
હાલો, હવે નાટક ચાલુ થાય છે. ગાંડા નગરીમાં ગાંડા રાજા આવે છે.
આજે રે હું તો રે ગાંડા નગરી નો, હું તો ગાંડા રે રાજા. આજ રે હું તો રે ગાંડા નગરી નો ગાંડો રે રાજા. આજ મને પ્રધાન વિનાની સભા સુની લાગે છે. હાલ તો હું પ્રધાન ને બોલાવું. આજે રે ગાંડા રાજા બોલાવે, પ્રધાન આવજો રે, આવજો ગાંડા નગરીમાં રે.
આજે રાજા રે બોલાવે બરદાને આવ્યા રે, આવ્યા આપણી રાજમાં રે. હું બોલે રાજા
ક્યાં હતા પ્રધાન તમે?
હતો આમ મેંગરમાં ગયેલો હતો.
આપણી પ્રજા શું કરે છે?
આપણી પ્રજા સુખી છે બધી.
સુખી છે ને? તો વાંધો નહીં.
હા,
હવે આપણે પુષ્પા નગરીમાં જવાનું છે, પુષ્પા નગરના રાજા પાસે.
પુષ્પા નગરીમાં હાલો જાવી,
ઘણો સમય થઈ ગયો મળવા નથી ગયો રાજાને. તો હાલો આપણે પુષ્પા નગરીમાં જઈએ.
હાલો જાવી.
આજે રે ગાંડા નગરીમાંથી ગાંડા રે રાજા ચાલિયા રે. આજે જાય પુષ્પા નગરીમાં રે.
આજે કોણ કેવું
પુષ્પા નગરીનો રાજવીરે, આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. રાજમાં પડ્યા તમારા કામ, રાજમાં પડ્યા તમારા કામ.
બોલો ને પુષ્પ રાજા,
એટલે ક્યાં હતા પ્રધાન તમે?
આપણી પ્રજામાં આટલા મળતો પ્રજા કેમ છે કે નહીં એમ?
કેમ છે આપણી પ્રજા?
સુખી છે ને બે ગાંડા છે.
એટલે બે ગાંડા છે ને બે સુખી છે એમ કેમ?
ગાંડા છે ગાંડા છે ને બે સુખી છે સુખી છે, મહેનત કરે એ સુખી છે.
ઓલા કોણ આવે છે? ઓળખો કે તું પ્રધાન?
હું ને ઓળખતો પ્રધાન
એટલે એ કયા રાજા છે?
તો એમાં તો રાજા લાગે છે.
એટલે આમથી ને આમથી ને આ આમથી ને ક્યાં આવ્યા?
ગાંડા નથી ને,
એટલે ઓળખો કે મિત્ર?
એટલે આ તો મારો ગાંડો રાજો છે.
ગાંડા રાજા છે.
આવો આવો, તમારો પ્રધાન એમ છે હો, પણ
હો,
રાજા રાજા છે
એ ગાંડા રાજા છે.
હું ગાંડો રાજા છું, ગાંડા નગરીનો.
લાગતું તો ને.
એટલે આ કોણ છે તમારો પ્રધાન?
આ મારો પ્રધાન છે.
આ તમારા રાજમાં અમે આટો મારવા આવ્યો ને અમારું અપમાન કરે છે હો.
દાદા, આ કોણ છે?
એલા
આ પુષ્પા,
પુષ્પ રાજા છે રાજા ઝુકેગા
અરે તમારા પ્રધાન ને કાંઈ ખબર
એ
નહીં.
પડે?
પ્રધાન, આપણે અહીંયા બાંધવા નથી આવ્યા.
પણ એને પેલા મુરે કીરું મારવાનું.
પુષ્પા રાજા સાલા ઝુકેગા નહીં.
એમ રાજા,
બધું ઝૂકે હો.
અરે અમી ગાંડા રાજા છે હો.
તમારો અવાજ નથી વર્તાતો કે તમે રાજા છો એમ.
આ દાદા, આ તો જો મારે છે.
એટલે આ અમારા નગરીમાં આવીને પછી એવા કરે તમારો પ્રધાન પાછો.
આ તમારો પ્રધાન નહીં તે જોવો ની, મહેમાનને કેમ હાંસવા ખબર નથી પડતી.
તમારા મિત્ર આવા છે,
પણ એને એવી નથી ખબર પડતી એટલે એમ સ્વભાવ કરે છે તમારે હારે.
તો આવો મારી નગરીમાં
એમ છે પ્રધાન ની કેમ?
તમારા નગરીમાં હું તમે કઈ કરશો
આવીને ધીમી નાખી.
અમારી નગરીમાં બધા ગાંડા જ છે, તમે આવો.
તો ના અમારે આવીને શું કરવું? ગાંડા હારે ગાંડો થઈ જવો અમારે.
ગાંડા નગરીમાં ગાંડા જ હોય ને.
આ એમાં જ ગાંડા રાજા કહેવાના છે.
એટલે ગાંડા રાજા કહેવાના ને.
એટલે તો ગેંડાનો ભગવાન છો.
ગાંડાનો પ્રધાન ગાંડા જેખો હોય, કેવો હોય?
એ વાત તમારી હતી.
તો પ્રધાન હવે ખુરશી બુરશી લેતાય તો હવે
આને ગાંડાને ખુરશી નો હોય.
લેતાય ને, નકર આગળ તને મારવા જોહે.
આને કયો મને અમારા તમારા પ્રધાન ને કહી ગયો.
હવે હવે ભાઈ કાંઈ નહીં કરે, તું ખુરશી લેતા જા.
તમારો મિત્ર હોય તો ભલે રે.
હવે હાલવા માંડ ને
એમ એ સમજ્યા કેમ એ ના એ સમજે કેમ રાજા?
એટલે આ પ્રધાન કેમ વાયડો થાય છે બહુ
ભાઈ કાંઈ સમજ્યા નહીં. એ પ્રધાન જ એવો છે અમારે.
મારવો પડશે હો રાજા ને પ્રધાન ને બેને મારવો પડશે મારે હવે.
બહુ ખાટો હો.
બેહો બેહો.
આ તો મારા રાજાએ કીધું એટલે ગયો હો.
આયો આપણે આવ્યા આવ્યો આપણા પ્રધાન.
જો રાજા બેહો આપણે.
એટલે આ તમારો પ્રધાન પાડે એવો લાગે,
મારો પ્રધાન થોડોક અપલખણી નો હશે.
ગાંડા રાજા પાછો આ નગરીમાંથી જાવું ને તમારે બેયને
જાવું ને
તો વાંધો ને, આ પ્રધાન પાછો અડી જાય છે.
રાજા મારે બેવાનો
આ એટલે અમારા પ્રધાન ને
એ તમારો પ્રધાન ઊભો રહે.
આપણે ઊભા ધોની
એક દી બોલાવો આપણા રાજમાં, એને ખબર પડે.
બોલાવવા જ છે, આપણે બદલો તો લેવો જ છે.
હવે એની માટે આમ જો પુષ્પ રાજા આ રાખ્યું
તો આમ જો અમારો પ્રધાન કેટલો છે તૈયાર,
પ્રધાન છો
પ્રધાનને જાય અરે લેતો જવો છે, વાતમાં મારવો છે.
અને સમજાઈ ગયો. હા રાજા
કાંઈ ન કરે.
રાજાને મારે મારવો છે.
રાજાને તમે મારજો, મારા મિત્ર છે એટલે મારે કહેવાય નહીં.
હવે મહેમાન આવે તો કાંઈક આપણે મગાવવું નહીં પડે.
આપણ મારે તો મરે ને,
હું મગાવું આની હાટું હોય ગાંડા રાજા છે.
રાજાને પૂછ્યું તો કરી, નકર એને એમ થાય કે
મગાય
ઠંડુ બંડુ પી નાખ્યું
કઈ કીધું નહીં.
આ તમારે પૂછવું ફરજ છે, પૂછો
કઈ પીવું પીવું છે કે
તો આપણે કહુંબા મગાવી નાખો.
તો મંગાવી નાખ્યું. જા પ્રધાન, ક્યાં ગયો પ્રધાન? કેમ પણ આગુ દોઢ ડાયો થાય ને અમારો પ્રધાન પણ.
હા હો, તમારો પ્રધાન પુષ્પા રાજા, તમારો પ્રધાન કહુંબા લેવા ગયો કે ક્યાં ગયો?
એટલે એ આગળ લઈને આવશે, કઈ ઓરું થોડું લેવા જવાનું હોય.
પણ એટલે બધી થોડી વાર લાગે,
એટલે આ પર તમારા પ્રધાન ને હવે કાંઈક કયો ને,
પુષ્પ રાજા શું કહે છે આ બે?
કાંઈ ન કેતા. અમારા પ્રધાન ને કહો તો આપણે બે ને ઢીબી નાખશે હો પાછો.
એટલે હું એ જીભી નાખું. હા
તમારો પ્રધાન દેવો તેવો ને હો પાછો.
પણ આપણે ભાગ પાડ, હવે ભાગ પાડ જે લાવ્યો એ
એ બધા કહેજો માપ મારે તમારા મિત્ર વચ ભલે રહ્યો.
માપમાં ન રાખવા ભાઈ, એને મારી મન તોડી નાખવા છે. છેલ્લે છેલ્લે જો ને તું
હારા છે ને કહુંબા,
પીવાનું છે તમારે
પીવાનું જ હોય ને પાછું.
તો વાંધો નહીં.
એને
હું ગાંડો રાજા, જેવું તેવું ન પીવું હો.
એને બહુ વતાવણ નહીં હોય, એક ડગલી સટકી ગયેલી છે.
મને લાગે જ છે ડગળી છટકી ગયેલી છે ને. આ તો
તમે ગાંડા છો ને એને ડીગળી સટકી ગયેલી છે.
એ રાજા તો વાંધો નહીં,
ભાઈ તને નથી કેતો ભાઈ,
તમારી હમો થાય.
કારક કારક થઈ જાય છે.
એ હવે પી લેવાનું.
બ બ હવે તું તો પાછો બહુ ભરે,
તને પાઈન મારી માર મારવાના છે.
બસ સટકી નો જતો વચાડેથી.
અરે સટકું યાની.
હા
આ
વાહ, મસ્ત છે હો.
વાહ તમારી મહેમાન ગતિ વાહ રાજા.
મસ્તીનું છે.
આપણે મહેમાન ગતિએ ન ગયા, તું ભાન ભૂલી જતો લાગે. આવા ને આવા પ્રધાન છે મારો.
નહીં કરી કરી લઈ રહીશ. જમરૂ ગાંડા રાજા.
આગળ જજે ગાંડા રાજા, ડોલે ઈ તું ખાલી.